રાત્રે રાત્રે પોસ્ટરો મારા, અરે મારા નીલભાઈ મહેનત કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડા ફાડી જવાના છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમે જે પેલી ક્લિપ સાંભળી છે તેમાં મનસુખ વસાવા શું બોલ્યા છે એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે રેલીઓ પણ કાઢી રહ્યા છે અને નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. અને હાલ એમ કહેવાય છે કે ગામો ગામ પોસ્ટરો પણ લગાવી દેવામાં આવે છે. ત્યારે મનસુખ વસાવા શું બોલ્યા છે તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવાનો સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં મનસુખ વસાવા એવું બોલ્યા છે કે જે મારા પોસ્ટરો લગાવવામાં આવે છે લોકો ફાડી નાખે છે તો એના કપડાં ફાટી જાય છે. તો હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને આમ સામે એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે સામે સામે રેલીઓ પણ ટકરાઈ રહી છે અને નારા પણ લાગી રહ્યા છે અને બૂમો પણ પડી રહી છે. એક જ ચાલે તો ચાલે છે, તો વસાવા ચાલે દોસ્તો, તમને ખબર જ હશે. તો દોસ્તો, ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમારે શું કહેવું છે, લોકસભાની ચૂંટણી ચૈતર વસાવા જીતશે કે મનસુખ વસાવા જીતશે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરી રહ્યા છે અને આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચાલે છે તો વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા છે અને સોંગો પણ વાગી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે મનસુખ વસાવાનો આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં મનસુખ વસાવાના જે પોસ્ટરો મારી દેવામાં આવે છે એ પોસ્ટરો ફાડી નાખવામાં આવે છે અને મનસુખ વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. એમાં મનસુખ વસાવા એવું બોલી રહ્યા છે કે જે લોકો મારા પોસ્ટરો ફાડે છે એના કપડાં ફાટી જાય છે. તો હાલ એમ કહેવાય છે કે આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે આખા ગુજરાતની અંદર ચૈતર વસાવાની બૂમો પણ પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે સેતોબા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશે નહીં. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.